ભરૂચ અંકલેશ્વર શહેર સહિત જિલ્લાભરમાં ભાઈ બહેનના અતૂટ પ્રેમના પર્વ રક્ષાબંધનની પ્રેમસભર ઉજવણી કરવામાં આવી હતી. આજે રક્ષાબંધન પર્વે ભરૂચ શહેર સહિત જિલ્લામાં બહેનો દ્વારા ભાઈને રાખડી બાંધી હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરાઈ હતી. રાખડી બાંધવાના યોગ્ય મુહૂર્તમાં બહેનોએ ભાઈની કલાઈ પર રાખડી બાંધી પોતાની રક્ષા કરવાનું મનોમન વચન માંગ્યું હતું. સાથે જ ભાઈના દીર્ઘ આયુ અને સુખ સમૃદ્ધિની મંગલ કામના કરી હતી. તો ભાઈઓએ બહેનોને ભેટ અર્પણ કરી હતી. દેશની સૌથી પ્રાચીન નગરી એવા ભરૂચમાં જ રક્ષાબંધનની ઉજવણી પાછળની કથા વર્ણવાયેલી છે. બલિરાજા ભૃગુકચ્છ એટલે હાલના ભરૂચમાં યજ્ઞ કરી રહ્યા હતા. એ દરમિયાન વિષ્ણુ ભગવાને વામન રૂપ ધારણ કરી ત્રણ ડગલામાં સર્વસ્વ માંગી લીધું હતું, જેની સામે વામન ભગવાનને પાતાળમાં ચોકીદાર બનવા કહ્યું હતું. લક્ષ્મીજીએ વિષ્ણુ ભગવાનને પાતાળમાંથી વૈકુંઠમાં લઈ જવા બલિરાજાને રાખડી બાંધી હતી અને સામે વિષ્ણુ ભગવાનની મુક્તિ માંગી હતી. આ દિવસ શ્રાવણી પૂનમનો હતો, ત્યારથી રાખડી બાંધવાની પ્રથા શરૂ થઈ હોવાનું માનવામાં આવે છે.
રક્ષાબંધનની શુભકામના મારા દરેક ભાઈઓને. આજનો દિવસ પવિત્ર શ્રાવણ માસનો નારિયેળી પૂનમ, જેને રક્ષાબંધન તહેવાર તરીકે ઓળખવામાં આવે છે. રક્ષાબંધનનો અર્થ એ છે કે રક્ષણ બંધન એ સૌથી રક્ષણાત્મક દોરીનું બંધન છે. ભાઈને તમામ મુશ્કેલીઓથી દૂર રાખે છે. આ તહેવાર ભાઈ અને બહેનના સ્નેહ અને પવિત્ર સંબંધનું પ્રતીક છે.
કોણ હલાવે લીમડી ને કોણ ઝુલાવે પીપળી, ભાઈની બેની લાડકી ને ભૈલો ઝુલાવે ડાળખી. કોણ હલાવે લીમડી ને કોણ ઝુલાવે પીપળી, ભાઈની બેની લાડકી ને ભૈલો ઝુલાવે.
હે લીમડીની આજ ડાલ ઝુલાવે, લીંબોડી ઝોલા ખાય. લીમડીની આજ ડાલ ઝુલાવે, લીંબોડી ઝોલા ખાય. હિચકો નાનો બેનીનો એવો આમ ઝૂલણીયો જાય. લીલોડી લીમડી હેઠે બેની બાહેચ કહે છે. લીલોડી લીમડી હેઠે બેની બાહેચ કહે છે.
કોણ હલાવે લીમડી ને કોણ ઝુલાવે પીપળી, ભાઈની બેની લાડકી ને ભૈલો ઝુલાવે ડાળખી, ભૈલો ઝુલાવે ડાળખી.
હે આજ હિચોડું બેનડી તારા હેત કયા ના જાય. આજ હિચોડું બેનડી તારા હેત કયા ના જાય. મીઠડો આયો આજ બેની તારે હિચકે બેસી જાય. કોયલ ને મોરલા બોલે, બેની નો હિચકો ડોલે. કોયલ ને મોરલા બોલે, બેની નો હિચકો ડોલે.
કોણ હલાવે લીમડી ને કોણ ઝુલાવે પીપળી? ભાઈની બેની લાડકી ને ભૈલો ઝુલાવે ડાળખી. કોણ હલાવે લીમડી ને કોણ ઝુલાવે પીપળી? ભાઈની બેની લાડકી ને ભૈલો ઝુલાવે ડાળખી.